રાજ્યમાં આગામી ચાર દિવસ સુધી માવઠું થશે, આગાહી કરી છે હવામાન વિભાગે. આજે રાજકોટ, સુરેન્દ્રનગરમાં વરસાદની આગાહી છે, તો આ સાથોસાથ અરવલ્લી, દાહોદ, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગે આજે વ્યક્ત કરી છે. તો આગામી ચાર દિવસ સુધી કમોસમી વરસાદ વરસશે, હવામાન વિભાગની આગાહી. અને ઉત્તર પૂર્વીય સાયક્લોનિક સર્ક્યુલેશનની સાથોસાથ દક્ષિણ રાજસ્થાનમાં સિસ્ટમ ડેવલપ થઈ છે, તેના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે અને આજના દિવસે રાજકોટ, સુરેન્દ્રનગર, અરવલ્લી, દાહોદ, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જોકે આગામી ચાર દિવસ સુધી રાજ્યભરમાં આ જ પ્રકારનો માહોલ રહેશે. હવે વરસાદની આગાહીને જોતા ખેડૂતોમાં અત્યારે ચિંતાનો માહોલ પણ જોવામાં આવી રહ્યો છે. તો હવામાન વિભાગે આગાહી કરી છે, આગામી ચાર દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે, તો કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે પણ વરસાદ પડી શકે છે. કમોસમી વરસાદની આગાહીને જોતા ખેડૂતોમાં ચિંતા વધી છે.